નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીથી લઈને છ માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, તાપમાન, ઠંડી, ગરમી, પવન, વાદળછાયું વાતાવરણ અને વરસાદની કેટલી શક્યતા છે અને વરસાદ ગુજરાતના કયા વિસ્તારોને અસર કરી શકે છે, તમામ પ્રકારના જે પરિબળો છે તેની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છીએ. મિત્રો, શરૂઆત કરીએ તો સિસ્ટમથી. અત્યારે પાકિસ્તાન તરફ ધીમે ધીમે આવનારી તારીખ એક માર્ચ સુધીમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ જશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાનું છે. બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને ઉત્તર ભારત, રાજસ્થાન સહિત ગુજરાતને પણ તેની અસર થવાની છે. બીજી તરફ એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાં પણ સક્રિય થયું છે, જે જોરદાર બરફવર્ષા અને વરસાદ આપી રહ્યું છે. એટલે ગુજરાતના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળશે. ન્યૂનતમ તાપમાન હજુ પણ અઢાર ડિગ્રી કરતાં નીચે જોવા મળશે, પરંતુ ચોક્કસથી બપોર દરમિયાન ગરમીનો અહેસાસ વધુ થશે, જેમાં મહત્તમ તાપમાન તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ ડિગ્રી કરતાં પણ વધારે જોવા મળે તેવી શક્યતા છે. બીજી તરફ પવનની પણ વાત કરી દઈએ તો આગામી ત્રણ દિવસ પવનનું પ્રમાણ વધારે જોવા મળશે. અનેક વિસ્તારમાં પાંચથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં દરિયો પણ તોફાની બને અને માછીમારોને આગામી ત્રણ ચાર દિવસ દરિયો ન ખેડવા માટે પણ અમારા ચેનલ વતી વિનંતી છે. હવે મિત્રો, આવનારા દિવસોમાં સિસ્ટમ સક્રિય થશે ત્યારે બીજી તરફ અરબી સમુદ્રમાં પણ એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે. ભેજવાળા પવનો પણ ગુજરાતને મળી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં ગુજરાતની આસપાસ એક નવી નવી સિસ્ટમો સક્રિય થાય છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આગામી તારીખ એક માર્ચથી જ જે સાયક્લોનિક સિસ્ટમ પાકિસ્તાન તરફની અને ઉત્તર ભારતનું જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને ઉત્તર ભારતમાં વરસાદ થશે, રાજસ્થાનના અનેક ભાગોમાં વરસાદ થશે અને ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. તારીખ એક માર્ચથી જ ધીમે ધીમે વાદળછાયું વાતાવરણ બનવાનું શરૂ થઈ જશે અને બે માર્ચના રોજ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. કચ્છના ખાવડા હોય, અંજાર, મુન્દ્રા, માંડવી, અબડાસા તેના પર કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. મધ્ય ગુજરાતના પણ આણંદ જિલ્લો હોય અથવા તો ગાંધીનગર સહિત અમદાવાદના પણ કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે, પરંતુ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા ખૂબ જ ઓછી રહેશે. એટલે આપણે એ આગાહી ફક્ત બેથી પાંચ ટકા ગણીને ચાલવી. સૌરાષ્ટ્રના પણ કોઈ કોઈ વિસ્તારમાં, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, ના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય અથવા તો વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળે, ઘાટા વાદળો પણ જોવા મળી શકે છે. મિત્રો, આ જે વિસ્તારો જણાવ્યા તે રાઉન્ડ ફિગર વિસ્તારો છે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ થાય તો જે તે વિસ્તારમાં પંદરથી વીસ મિનિટના મોટા ઝાપટા પણ થઈ શકે છે અને નુકસાનીવાળો વરસાદ પણ થઈ શકે છે. આપણે એક નંબર ઉપર ઉત્તર ગુજરાતને ગણીને ચાલીએ છીએ. ઉત્તર ગુજરાતમાં તારીખ એકથી ત્રણ માર્ચ ખાસ સાચવવું જરૂરી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણના કોઈ કોઈ વિસ્તારમાં જોરદાર વરસાદી ઝાપટા થઈ શકે તેવી શક્યતા છે. એટલે મિત્રો, ઓવરઓલ જણાવી દઈએ તો સાર્વત્રિક વરસાદનો માહોલ નહીં હોય. આ જે વરસાદ હશે છૂટો છવાયો વરસાદ હશે, ક્લાઉડ બેઝ ફોર્મેશન અને લો ક્લાઉડ પણ સર્જાવાનું છે, જેના ભાગરૂપે થઈને આ વરસાદની તીવ્રતા આપણને જોવા મળવાની છે. એટલે મિત્રો, એકથી ત્રણ માર્ચ ખાસ ગણીને ચાલ ચાલજો અને ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો તેને સત્વરે સાચવી લેજો. ઉપરાંત મિત્રો, આવનારી તારીખ છ અથવા તો સાત માર્ચની આસપાસ ફરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે અને ફરીથી પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જે ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક ભાગોને અસર કરશે. હવે આવનારા દિવસોમાં તે સિસ્ટમ કેટલી અસર કરશે તમામ પ્રકારની માહિતી અવારનવાર તમને વિડીયોમાં આપતા રહીશું. પરંતુ ચોક્કસથી અત્યારે જ્યારે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયા છે, બરફ વર્ષા અને વરસાદ થઈ રહ્યો છે, જેના ભાગરૂપે થઈને આપણને ઠંડીનો માહોલ હજુ પણ જોવા મળશે. ચોક્કસથી દસથી બાર માર્ચ સુધી તો ચોક્કસથી આપણને ઠંડીનો માહોલ જોવા મળશે, જેમાં ન્યૂનતમ તાપમાન અઢાર ડિગ્રી કરતાં પણ નીચે જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.